તો મિત્રો હાલો બપોરા કરવા. તો બપોર થઈ ગયા છે, 1 જેવું વાગી ગયું છે અને જો અત્યારે આપણે ખાવા બેઠા છે, બરોબર. અને જો આ ચાર લાડવા, સેવનું શાક અને પછી આપણે ભૂંગળા, આ બધી રોટલી અને છાશ છે અને પાણીનો બાટલો ભર્યો છે. ચાલો બધા બપોરે જમવા, બપોરા કરવા હતું. અને આજે ગણેશ ચોથ છે એટલે ગણેશ ચોથના લાડવા પણ આપણે બનાવેલા છે. ગણેશ ચોથ છે એટલે બપોરા કરવા જો, બપોરા કરવા અત્યારે બેસી ગયા છે અમે. લાડવા છે, પછી સેવનું શાક છે અને ભૂંગળા છે, રોટલી, છાશ છે, એ બધું છે. હા, એટલે અહીંયા બેઠા છો અહીંયા ખાવા. બપોરને 1 જેવું વાગી ગયું છે, બે ગયા ખાવા બપોર કરવા. જો આવી જગ્યા લીંબુડી હેઠે ખાવા બેઠા, મજા આવે જ્યાં હેઠે ખાવા બેસવાની. આ લીંબુડી છે, નાની લીંબુડી, લીંબુડી હેઠે ખાવા બેઠા છે. તો ચાલો મિત્રો બપોરા કરવા. અને આપણે હું પણ જો અત્યારે ખાઈ લઉં બપોરા કરવા. તો ચાલો મિત્રો ફટાફટ જમી લઈ કરી લઈએ આપણે.